ખાસ કરીને લોકોનો એક વિષય હતો કે મુન્દ્રામાં વિકાસ ક્યારે થશે, પરંતુ ધીમે ધીમે ક્યાંક વિકાસ દેખાઈ રહ્યો છે. ખાસ કરીને ઘણા બાળકો, ઘણા વાલીઓની એક પણ એક રાય હતી કે મુન્દ્રાની અંદર જો આટલું મોટું મુન્દ્રા હોય અને આની મુન્દ્રામાં ઔદ્યોગિક કંપનીઓ ઘણી બધી આવેલી છે, પણ મુન્દ્રાની અંદર સારા બાગ બગીચા ક્યારે બનશે? તો ક્યાંક ને ક્યાંક આ સવાલનો અંત આવે એવું દેખાઈ રહ્યું છે. હાલ અમે પ્રિસા પાર્કમાં આવ્યા છીએ. પ્રિસા પાર્કમાં સૌરાષ્ટ્ર પાર્ક એક જબરદસ્ત પાર્ક બન્યો છે. મારા ખ્યાલથી આ પાર્કને જોયા પછી એવું લાગે છે કે નહીં, મુન્દ્રાની અંદર એક એવું સ્થળ બન્યું છે જ્યાં આપણે ફરી શકીએ છીએ. ખાસ કરીને આપ જોઈ શકો છો, હું આપને તમામ દ્રશ્યો બતાવવા માંગીશ કે પાર્ક કેટલો સુંદર બન્યું છે. બાળકો ખૂબ અહીં મોજ લઈ રહ્યા છે. આજ રવિવાર છે એટલે વધુમાં વધુ બાળકો અહીં આવશે. આપ મારા પાછળના આ દ્રશ્યો જોઈ શકો છો કે આ રાઇડ્સું કેટલી સુંદર બનાવેલી છે. બહુ સુંદર રાઇડ્સું છે. બાળકો ખૂબ આનંદ લેતા હોય છે. આટલામાં જ મારા ખ્યાલથી જો બાળકો રમવા આવે તો એમની 2 કલાક એમને એમ નીકળી જાય. અને આ એક જે આપને વોકિંગ કરવું હોય, વોકિંગ માટે પણ આ બનાવેલું છે. આપ જોઈ શકો છો કે કેટલું અદ્ભુત ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે સૌરાષ્ટ્ર પાર્કની. અહીંના કચ્છી ભૂંગા, આમ આપણે જ્યારે કચ્છની અંદર એન્ટર થઈ અને ખાવડા બાજુ તમે જતા હો ત્યારે તમને વધુમાં વધુ આવા ભૂંગા દેખાતા હોય છે. આની અંદર આપ બેસશો ને તો એક મોટામાં મોટી ખાસિયત છે, ગમે એટલી ગરમી હશે તમને ઠંડક લાગશે. આ અમારી એક કચ્છી કલા છે. અને આગળ લાઇટિંગો પર રાખવામાં આવી છે. આ ગાર્ડન જેટલો સવારે સુંદર છે ને, આનાથી વિશેષ સુંદરતા આની નાઇટમાં હોય છે, જ્યારે લાઇટિંગો ચાલુ થાય છે ત્યારે. જો સામે આવો મારી સાથે. પહેલાંના સમયમાં એક ગાડાની સિસ્ટમ હતી, આપણે કે તમે કદાચ જોયું મને ખ્યાલ નહીં, પણ ગાડા આવતા જેની અંદર લોકો, અત્યારે તો ટુ વ્હીલર ફોર વ્હીલર તમે વાપરો છો, એ સમયે આ ગાડાની કિંમત હતી. અહીં બે બળદ જોડાતા હતા અને આ ગાડું એક પરિવારને લઈને જતું હતું. કાંઈ પણ ફંક્શન હોય, બાજુમાં હોય કે ખેતરે જવું હોય કે કાંઈ માલ સામાન લેવો તો ગાડાથી જવાતું. આ ગાડું હજી પણ પરંપરા આ બગીચા સૌરાષ્ટ્ર પાર્કે ક્યાંક ને ક્યાંક જાળવી રાખી છે. કેટલું સુંદર આ ગાડું છે, આપ જોઈ શકો છો. આની ડિઝાઇન એટલી અદ્ભુત છે કે અહીં ઊભીને આપને ફોટો સેશન કરવાનો શોખ થાય કે અમે ફોટો પડાવીએ. પાછળના દ્રશ્યો ફોટોગ્રાફી આપ જોઈ શકો છો કે હાલ એક દુબઈની અંદર એક આવો સીન છે, પાંખીવાળો. આપણે જતા હોય છે, જે પણ ગયા છે દુબઈ એમને જોયું હશે, અહીંયા એ ફોટો પોતાની પાંખું હોય છે, એ ફોટા પડાવતા હોય છે, એવો જ આ સીન છે અહીં. અને બાજુમાં સોશિયલ મીડિયાનો યુગ છે અત્યારે, એટલે એક મોબાઈલ હાથમાં પકડી એની અંદર તમે સેલ્ફી એટલે ફોટો પણ પાડી શકો છો. અને એક વડલો છે જે અત્યારે તો ક્યાંક ને ક્યાંક હવે વડલાઓ પણ અલોપ થઈ ગયા છે. ગામડાની અંદર વડલાઓ હતા, એની અંદર આપણે બેસી અને ઝૂલા ખાતા. એટલે આ જોઈ શકો છો કે અહીંયા એક પાટિયું રાખ્યું છે અને એક અદ્ભુત પેઇન્ટિંગ કરેલી છે. આની અંદર તમે બેસી શકો છો, એટલે તમને એમ લાગે કે તમે ઝૂલા ખાઈ રહ્યા છો, એવું ફિલિંગ થતું હશે ને એવો સુંદર ફોટો આવતો હશે. તો હવે આપણે આ સૌરાષ્ટ્ર પાર્ક બનાવનાર જે છે એમની સાથે મળીશું અને એક નાનકડો થિયેટર પણ તૈયાર કરવામાં આવેલું છે. આવો.
હવે તમે કદાચ પરિવારના મેમ્બર હો, તમારું એક ગ્રુપ હોય, અંદાજિત તમે 30થી 40 જણા હો, હવે તમારે કાંઈ શો રાખવો છે, કંઈ એપિસોડ રાખવો છે કે કંઈ નાની મૂવી દેખાડવી છે, તો તમે અહીં આવીને આ ગાર્ડનમાં એક નાનકડું થિયેટર ટાઈપનું બનાવવામાં આવ્યું છે. અને આમ જોવા જઈએ તો તમને કોઈ એપિસોડ રાખવા હોય, કંઈ પણ કંઈ શો કરવા હોય કે કંઈ પણ બતાવવું હોય તો તમે અહીંયા સામે બેસી શકો છો. અંદાજિત 40થી 50 જણા બેસી અને આ સ્ટેજ છે, સ્ટેજમાં તમે સ્પેશિયલ બેસી અને વ્યવસ્થિત પ્રોગ્રામ પણ કરી શકો છો. ખૂબ સરસ ગાર્ડન બન્યું છે, ખૂબ સારો બગીચો મુન્દ્રાને મળ્યો છે. પરંતુ આ મુન્દ્રાને સારો બગીચો મળ્યો, પણ હવે આ બગીચાને આપણે સેવ રાખવા માટે આપણે શું કરવું? એટલે તમે આમ મુન્દ્રા નગરજનોની એક અપીલ છે અને મુન્દ્રા નગરજનો એક ખ્યાલ પણ રાખે કે આ આપણો બગીચો છે, આ કોઈ કંપનીનો બગીચો બનાવ્યો છે, કંપની આપને તૈયાર કરીને આ બગીચો આપ્યો. હવે આપણે સૌરાષ્ટ્ર કંપની જે છે એમના એમ્પ્લોય, એમના અધિકારી પણ આપણી સાથે છે, સાથે નગરપાલિકાના ઉપપ્રમુખ મારા મિત્ર જીતુભાઈ તે પણ હાજર છે. પહેલે તો સાહેબ, ટૂંકમાં આપનો પરિચય આપી દો.
મારું નામ રોહિત કસ્તુરિયા, સૌરાષ્ટ્ર CFSની અંદર જ નોકરી કરું છું અને આ બગીચાની અંદર જ એની જે રખરખાવની કમિટી છે એના જ મેમ્બર તરીકે છું.
રોહિતભાઈ, ખાસ કરીને મુન્દ્રાની અંદર ઘણા વર્ષોથી એક માંગ હતી કે સારો કંપની બને, એટલે કે ઘણી બધી કંપનીઓ છે, આપ પણ જાણો છો, પણ ક્યાંક ને ક્યાંક કંપનીઓએ આવો કોઈ પાર્ક કે આવું કોઈ ફરવાલાયક સ્થળ મુન્દ્રામાં ન બની શક્યું. પણ જ્યારે આપની કંપની સૌરાષ્ટ્ર પાર્ક આટલો સુંદર પાર્ક બનાવ્યું હોય તો આના વિશે કેમ તમને વિચાર આવ્યો કે આપણે પાર્ક બનાવવું જોઈએ?
જ્યારે અમારા સાહેબો અને અમારી કમિટી એક બેઠેલી હતી અને ત્યારે વિષય એવો આવ્યો કે મુન્દ્રાની અંદર જ નોકરી કરીએ છીએ, આટલો બધો ધંધો રોજગાર વિકસેલો છે, તો એના માટે મુન્દ્રાની જનતા માટે પણ કંઈક સારું એવું કરવું. અને આ વિચારના જ મૂળની અંદર જ્યારે નગરપાલિકા જોડે કોર્ડિનેશન કરી અને ધ્યાનમાં આવ્યું કે મુન્દ્રાની અંદર કોઈ એવો બગીચો નથી કે જ્યાં અને લોકો આજે શાંતિથી બેસી શકે, છોકરાઓ રમી શકે. મહિલા બાગ અને ગદાસર અથવા તો ભૂખી નદી, આવા બે ત્રણ નામો જેને કહેવાય લોકો કે જ્યાં ફરવા માટે અને જેને કહેવાય કે સાંજ પડે અને લોકો ત્યાંના આરામથી ગરમીની અંદર બેઠા હોય, ત્યારે આ બગીચો બનાવવો એવો એક વિચાર આવ્યો. નગરપાલિકા સાથે મળી અને આ જમીન અમને ફાળવવામાં આવી અને પછી છેલ્લા વર્ષદીના એક કામથી આ સુંદર મજાનો એક બગીચો ઉદ્ભવ પામેલો છે.
ખાસ કરીને જ્યારે અમે સવારના હું આવ્યો, બાળકો જ્યારે રમતા હતા, બાળકોને મેં વાત કરી કે તમને બેટા કેવો બગીચો લાગે છે, એ કહે છે કે ખૂબ સારો બગીચો બન્યો છે અને આવો બગીચો આજે કદાચ મુન્દ્રામાં હજી 2-3 બને તો બહુ મજા આવી જાય, કારણ કે ઘણા લોકો દૂરથી પણ આ બગીચે આવે છે આનંદ લેવા માટે. પરંતુ હજી શું એવા કામો છે કે આ બગીચામાં આપને કરવા જોઈએ?
આ બગીચાની અંદર તો પહેલાં તો જેટલા બગીચાની અંદર ઇક્વિપમેન્ટ્સ છે, આટલા બધા છોકરાઓને રમતગમતના સાધનો છે, એક વોકિંગ ટ્રેક છે, આટલા બેસવા માટેના ભૂંગા છે, આ બધું છે. તો આના માટે અમારે સમાજ, પબ્લિક અને જેને કે નગરપાલિકાનો સાથ સહકાર જોઈશે કે જેથી આને સારી રીતે મેન્ટેન કરી શકાય અને જેટલી સુંદરતાથી બનેલો છે એટલો ને એટલો જ પાછો જાળવણી રાખી શકાય. એના માટે પબ્લિકનો અને નગરપાલિકાનો પણ અમને સાથ સહકાર જોઈશે.
આ બગીચાની વધુમાં વધુ શું ખાસિયત છે કે લોકો આ બગીચામાં વધારે આવે?
પૂરા કચ્છમાં જ્યાં નથી એવો એક સુંદર મજાનો રબરનો વોકિંગ ટ્રેક છે કે જે આપણા ઘૂંટણ પગને પણ રાહત આપે એ પ્રકારનો એક વોકિંગ ટ્રેક જે પૂરા કચ્છની અંદર નથી. જે આપણે રમતગમતના સાધનો બાળકો માટે મૂકેલા છે એ પણ મુન્દ્રાની અંદર તો ક્યાંય પણ આપણે જોવા મળશે નહીં. અને સાથે સાથે જ કચ્છી ભૂંગા, કચ્છીયતને પણ આપણે બતાવવાનો પ્રયાસ કરેલો છે. કચ્છી ભૂંગા છે, સરસ મજાનું ગાડું છે અને આપણા કચ્છના સુરખાબને પણ એક સેલ્ફી પોઈન્ટ તરીકે આપણે મૂકવાનો પ્રયત્ન કરેલો છે.
અચ્છા, હજી ખાસ કરીને જે લોકો આવી રહ્યા છે ફરવા માટે, પ્રવાસીઓ છે, આ બગીચાને સ્વચ્છ રાખવા માટે એક આપના માધ્યમથી શું અપીલ કરશો?
આ બગીચાને સ્વચ્છ સુંદર રાખવા માટે અહીંયા જે ઝાડ પાન જે કંઈ પણ વસ્તુઓ છે એને કોઈપણ રીતે ખરાબ કરે નહીં અને જે કચરો જે છે એ કચરા પેટીમાં અથવા તો જે જગ્યાએ આપણે ખાતા હોય જ્યાં ખાઈએ અને ત્યાં જ ફેંકી દે એ ન કરતાં એક જગ્યાએ મૂકવો, એના માટેની હું અપીલ કરીશ.
ખાસ કરીને આનો એક સમય પણ રાખવામાં આવેલો છે, તો રોહિતભાઈ, કેટલા સમય શું ટાઈમ રાખ્યો છે કે લોકો આવી શકે?
સવારે 5 વાગ્યાથી કરી અને 9 વાગ્યા સુધી મોટાભાગે વોકિંગવાળા છે, જોગિંગવાળા જે આવે છે એમના માટે સવારે 5થી 9 અને સાંજે 4થી 10 વાગ્યાનો સમય એવો નક્કી કરવામાં આવેલો છે. બાકીના વચ્ચેના સમયની અંદર બગીચાની દેખરેખ, એની સારસંભાળ માટેનો સમય રહેશે.
મુન્દ્રાને જ્યારે આવો સારો બગીચો મળ્યો હોય તો મિત્રો, તમારી અને મારી પણ એક ફરજ બને છે કે આ બગીચાને આપણે સ્વચ્છ રાખીએ, કારણ કે અમદાવાદ જઈએ તો આપણે કાંકરીઓ જોઈને આપણે રોજ બહુ ખુશ થતા હોય છે, કાંકરિયા તલાવમાં ફરવા માટે આવ્યા છીએ. તો આપણો આ મુન્દ્રાનો પણ એક કાંકરિયા જેવું છે, એટલે આને સ્વચ્છ રાખવા માટે આપણે સૌની જવાબદારી છે કે આ બગીચાને સ્વચ્છ રાખી અને લોકોને બતાવીએ કે નહીં, ચાલો અમારા મુન્દ્રામાં પણ સૌરાષ્ટ્ર પાર્ક આવેલું છે. હવે મારી સાથે નગરપાલિકા ઉપપ્રમુખ, એમની સાથે વાત કરીશું. સાહેબ, ખાસ કરીને આપનું નામ અને પરિચય આપી દો.
મારું નામ જીતેન્દ્ર માલમ છે. નગરપાલિકામાં હું ઉપપ્રમુખ છું.
જીતેન્દ્રભાઈ, ખાસ કરીને નગરપાલિકાના અંદાજે 3 વર્ષ ઉપર થવા આવ્યા નગરપાલિકા બની, પરંતુ વિકાસના કામો હજી પણ એવું લાગતું હતું ક્યાંક થયા નથી, પણ ધીમે ધીમે હવે દેખાઈ રહ્યા છે. જ્યારે આવો સરસ પાર્ક મુન્દ્રાની અંદર બન્યો હોય તો આ પાર્ક વિશે નગરપાલિકા તરફથી આપની શું જવાબદારી છે અને આ પાર્કને હજી શું ડેવલપ કરવાનું બાકી છે?
સૌથી પહેલાં તો સૌરાષ્ટ્ર સીએફએસનો હું ધન્યવાદ આપીશ કે તેમણે પોતાની સામાજિક જવાબદારી સમજી અને મુન્દ્રામાં જે 3 કરોડ રૂપિયાનો આવો સરસ મજાનો બગીચો બનાવી આપ્યો છે એ બદલ સૌરાષ્ટ્ર સીએફએસનો અને એમના ડાયરેક્ટર શ્રી રાઘવ અગ્રવાલ, દેવાશીષ શેઠી સાહેબ અને તમામ અધિકારીઓનો જે આવો બગીચો બનાવી આપ્યો છે, એક મુન્દ્રા માટે એક સુંદર નજરાણું છે. અને મુન્દ્રામાં એમ કહીએ કે મુન્દ્રામાં તો શું, આખા ગુજરાતની અંદર આવો પહેલો બગીચો હશે જે આવા નાના ગામની અંદર ડેવલપ કરવામાં આવ્યો છે. જેમ કે અત્યારે જે રબરનો વોકિંગ ટ્રેક છે, એમ્ફી થિયેટર છે, છોકરાઓ માટે રમવાના સાધનો છે, આટલી બધી સગવડતા ભરી અને કંપનીએ પણ કહ્યું છે કે આખું મેન્ટેનન્સ અમે કરશું, કેમ કે આજે મેન્ટેનન્સનો ખર્ચ પણ બહુ આવે એવો છે. 70-1 હજાર રૂપિયા દર મહિને મેન્ટેનન્સનો ખર્ચ આવે. અમારી નગરપાલિકા તરીકે અમે તમામ બનતી મદદો કરશું કંપનીને કે ક્યાંય કોઈ અડચણ ના આવે અને લોકો પણ પોતાની જવાબદારી સમજી અને ક્યાંય કચરો ન ફેંકે અને આ પાર્કને જાળવણી માટે અમારી સાથે રહીને લોકો પણ અમારી મદદ કરે એવી હું આશા રાખું છું કે જેથી કરીને આ પાર્કને મેન્ટેન કરી શકાય અને મુન્દ્રામાં બીજા પણ બગીચાઓ બનવા જઈ રહ્યા છે, જેથી કરીને બધા લોકોને સુખાકારી મળે અને શાંતિથી લોકો, છોકરાઓ, નાના છોકરાઓ, ભૂલકાઓ રમી શકે.
જીતુભાઈ, ખાસ કરીને મુન્દ્રા એટલે ઔદ્યોગિક સ્થળ કહેવાય અને એશિયાનું મોટામાં મોટું પોર્ટ મુન્દ્રામાં આવેલું છે અને હજી પણ ઘણી કંપનીઓ છે. કદાચ જો સીએસઆર ફંડ આપે અને મુન્દ્રાના હજી પણ ઘણા એવા સ્થળો છે કે જોવાલાયક આપ બનાવી શકો, પરંતુ આપના નગરપાલિકા દ્વારા હજી શું પ્રયાસ છે, આગળ શું બનાવવાનું છે?
મુન્દ્રામાં ઘણી બધી કંપનીઓ છે જે પોતાની કર્મભૂમિ બનાવીને રહે છે. એમની પણ સામાજિક એક જવાબદારી થાય છે કે તેઓ પણ મુન્દ્રામાં સીએસઆર થ્રુ કંઈક રોકાણ કરે. ફક્ત બગીચાઓ નહીં, પણ બીજી ઘણી બધી વસ્તુઓ છે જે મુન્દ્રામાં ડેવલપ કરવાની છે, કેમ કે આપણી મુન્દ્રા નગરપાલિકા હજી નાની નગરપાલિકા છે. હજુ આપણે ભાંખોડિયાભેર ચાલીએ છીએ. ગ્રામ પંચાયતમાંથી અત્યારે જ નગરપાલિકા બની છે, એટલે આપણી પાસે ફંડ ઓછું હોય, એટલે આપણે બધું સીએસઆર ઉપર આધાર રાખવો રહે અને તમામ કંપનીઓ જો પોતાની જવાબદારી સમજી અને સીએસઆર મારફત મુન્દ્રામાં અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ ક્યાંક ને ક્યાંક, ક્યાંક બગીચો છે, ક્યાંક હોસ્પિટલ માટે છે, ક્યાંક લોકો સ્કૂલો માટે છે, જો પ્રયત્ન કરતી રહે તો મુન્દ્રા એક ખરેખર પેરિસ બની જાય એવું છે.
ખાસ ખાસ કરીને જે આ સૌરાષ્ટ્ર પાર્ક, જે સૌરાષ્ટ્ર કંપની છે, એ મને સમાચાર મળ્યા છે કે એ બીજા પણ સામાજિક કામો ઘણા કરે છે, સ્કૂલના હોય, ગાય માટે દાન પણ આપે છે. આ કંપની જ્યારે આવા સરસ કામ કરતી હોય તો તમને આ કંપની વિશે થોડી માહિતી શું છે?
સૌરાષ્ટ્ર CFS આજે ગાયો માટે જે હોસ્પિટલ બનાવેલી છે, આપણે બંદર રોડ ઉપર જઈએ ત્યાં પર સરસ મજાનો શેડ બનાવી આપેલ છે. પછી અહીંયા જે કન્યા શાળા છે, દેવસી સારંગ કન્યા શાળા, ત્યાં પણ એમણે રિનોવેશન કરાવ્યું છે, ઇલેક્ટ્રિકલ કામ કરાવી આપ્યું છે અને દીકરીઓને આપણી ત્યાં સ્કૂલ બેગો આપી છે, પુસ્તકો આપ્યા છે. અને અહીંયા આપણી જે દરબારી શાળા જેને કહીએ છીએ, તાલુકા શાળા જેને કહીએ છીએ, ત્યાં પણ દફતર આપ્યા છે, બૂટ આપ્યા છે અને સારી ક્વોલિટીના આપ્યા છે. એટલે સૌરાષ્ટ્ર CFS પોતાની સામાજિક જવાબદારી સમજીને ખૂબ કાર્ય કરી રહી છે મુન્દ્રામાં. એવી જ રીતે બીજી બધી કંપનીઓ પણ મારી અપીલ છે કે આવી રીતના કામ કરે અને સૌરાષ્ટ્ર સીએફએસમાંથી શીખ લે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશું.
આ ગાર્ડનને સ્વચ્છ રાખવા માટે શું અપીલ કરશો નગરપાલિકા
આ ગાર્ડનને સ્વચ્છ રાખવા માટે કંપની તો પોતાના પૂરતા પ્રયાસો કરી રહી છે. ડસ્ટબિનો મૂકે છે, સિક્યુરિટી રાખ્યા છે, હજી પણ અહીંયા બે માણસો બીજા રાખશે કે જેથી કરીને પાણી પીવડાવવા, અને કંપની પોતાના પૂરા પ્રયાસો કરે છે. પણ નગરજનોને મારી અપીલ છે કે એક તો ટ્રાફિકના નિયમોને અનુસરે, પોતાની પાર્કિંગ અહીંયા પાર્કિંગ એરિયામાં કરે, કોઈના ઘરની સામે ન કરે, એ માટે પણ હું અપીલ કરું છું. અને જ્યાં ત્યાં કચરો ન ફેંકે, કચરો હંમેશા ડસ્ટબિનમાં ફેંકે અને આ સ્વચ્છતા રાખવામાં કંપનીની અને નગરપાલિકાની મદદ કરે.
મિત્રો, આ હતા જીતુભાઈ અને જેમને આ બગીચા માટે પણ અન્ય પણ બીજા પણ કામો છે જે કરવાના છે. મુન્દ્રાનો નગરપાલિકાને એક વિશેષ દરજ્જો પણ જ્યારે મળ્યો હોય અને નગરપાલિકા જ્યારે કામો કરતી હોય તો મુન્દ્રાના નગરજનોને હું અપીલ કરું છું કે આ બગીચો આપણો નહીં, મારો બગીચો સમજીને આપ આવજો આ બગીચામાં અને જેમ બને તેમ આ બગીચાને સ્વચ્છ રાખજો અને તમને સમય મળે તો લોકોને કહેજો કે અમારા મુન્દ્રામાં પણ સારો બગીચો બન્યો છે. આ તમામ નાગરિકોની નૈતિક જવાબદારી છે. મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલેક, News11 Gujarat.